તો કેમ છો મિત્રો, મજામાં? ફાઇનલી બધા મિત્રો મજામાં જ હશો. તો ફરી એક વખત આપણે આવી ગયા છે આપણી વાડીએ, અને આપણી વાડીએ આજ ખરેખર બહુ જોવા જેવું વાતાવરણ છે. વાતાવરણમાં તો જો કે આજે સવારથી જ ધુમ્મસ જેવું વાતાવરણ છે, આખું વાતાવરણ પલટો છે. પણ મેઇન વસ્તુ એ છે કે આજે છે ને આપણી વાડીમાં ઘઉં વવાઈ ગયા છે. કેટલો ટાઈમથી યાર આપણે કંઈ વાવેલું નહોતું. આજે આપણે ઘણા દિવસો પછી ખેતરમાં વાવેતર કરેલું છે. કાકાના ખેતરમાં તો જો ઘઉં મોટા મોટા થઈ ગયા. જો આ કાકાનું ખેતર છે, આ આપણા ખેતરમાં વવાઈ ગયું છે, પણ આપણે હજી હમણાં જ વાવેલું છે. જો આ ભાગ રહ્યો ને, આ આપણો ભાગ છે, આમાં હજી હમણાં જ ઘઉં વવાણા. આ કાકાનું છે. જો કાકાના ખેતરમાં ઘઉં નીકળી ગયા છે, ખેતર આખું લીલકાઈ ગયું. બાકી તો વાડીમાં ઘણી બધી વસ્તુ વવાણી છે. તો ઘણા સમય પછી આપણા ખેતરમાં વવાણું એનો આનંદ છે આપણે, કેમ કે આપણી પાસે ટાઈમ ના હોય એટલે આપણે છે ને આપણી ફઈને જ કીધું છે કે ભાઈ તમે વાવી જાઓ, અને એની ઘઉં વાવેલા છે. આપણે તો દુકાનમાં કામ હોય એટલે આપણે અહીંયા ટાઈમ નથી આપી શકતા. બાકી તો જો આ ચીકુડી છે, તો એમાં ચીકુ આવી ગયા છે. બાકી બધું ખેતરમાં તો ઘણું બધું વાવેલું છે, પણ આપણા ખેતરમાં હવે ઘઉં વવાણા. તો મોટા બાપુના ખેતરમાં રીંગણી વવાણી, રીંગણી દેશી જો અવડી મોટી થઈ ગઈ.
આની પહેલાં આપણે આવ્યા હતા ત્યાં જો આ બધામાં કેવું ખડ ઉગેલું હતું, તો આ બધું ફઈએ બધું સાફ કરીને બધું વ્યવસ્થિત કરી નાખ્યું. એટલે હવે વાડીએ આવવાની મજા આવે હવે. હાલો પછી આપણે સામે કાંઠે જઈને જોઈ આવીએ ત્યાં શું પોઝિશન છે. ત્યાંય પણ ચીકુ છે આની જેમ જ. આ વખતે ખેતરમાં છે ને છેલમાં પાણી વધારે આવ્યું હતું, એના હિસાબે ધોવાણ જાજુ થયું હે. મૂળ તો હું એ જ જોવા આવ્યો છું કે ધોવાણું છે કેટલું.